વડોદરા શહેરના અટલાદરા ભીમ તળાવ ખાતે આવેલા અને ખિસકોલી સર્કલ પાસેના ચામુંડા નગરના ગેરકાયદેસર ઢોરવાડા તોડવા અને ઢોરવાડા ખાતે ખટબત્તી ગંદકી અંગે દંડ વસૂલાતની કાર્યવાહી પાલિકાએ હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરના અટલાદરા ભીમ તળાવ ખાતે આવેલ અને ખિસકોલી સર્કલ પાસેના ચામુંડા નગરના ગેરકાયદેસર ઢોરવાડા તોડવા અને ઢોરવાડા ખાતે ખદબદતી ગંદકી અંગે દંડ વસૂલાતની કાર્યવાહી પાલિકાએ હાથ ધરી છે. શહેરજનોના હિતને ધ્યાનમાં લઈને પાલિકા તંત્રએ ગેરકાયદેસર ઢોરવાડા તોડવા અને ઢોરવાડા ખાતે થતી ગંદકી સામે લાલ આંખ કરી છે. જે અંતર્ગત આજે અટલાદરા ભીમ તળાવ ખાતે અને ખિસકોલી સર્કલ પાસેના ચામુંડા નગરના ગેરકાયદેસર આવેલા ઢોરવાડાને તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ હતી. અહીંના કેટલાક ઢોરવાડા ખાતે બાંધેલા પશુઓ પાસે ખૂબ જ ગંદકીઓ જોવા મળી હતી. ઢોરવાડાના માલિકો પાસેથી દંડની વસૂલાત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અટલાદરા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં વોર્ડ નંબર અગિયાર તથા બારમાં આવેલું ચામુંડાનગર ખિસકોલી સર્કલ પાસે એક વાડો તોડેલ છે તથા ભીમ તળાવ વિસ્તારમાં સાત વાડાઓ તોડેલ છે અને સાત હજાર રૂપિયા દંડ વસૂલતા કરેલ છે. દંડ કરાયેલા પ્રદીપ ગબુલાલ માછી, ગેલા દેહુર ભરવાડ, પ્રવીણ સોઢિયાર, અનુપ ભરવાડ, ઢુડા ભરવાડ, વિજય ભોપા ભરવાડ, ભેપુ જેક્શન ભરવાડ, લાલ ભોજા ભરવાડ. જેમાં ચામુંડા નગરમાં બે હજાર તથા ભીમ તળાવમાં સાત હજાર મળી કુલ નવ હજાર દંડ વસૂલ કરેલ છે અને આઠ ઢોરવાડા તોડેલ છે.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારના અટલાદરા વિસ્તારમાં જે ગેરકાયદેસર રીતે સરકારી જગ્યા ઉપર ઢોરવાડા બાંધેલા હોય એનું યોગ્ય ડિમોલેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
કામગીરી કરવામાં આવી. કેટલા ઢોરવાડા છે અહીંયા, કેટલા દંડ ફટકારવામાં આવે છે?
લગભગ દસથી બાર જેટલા ઢોરવાડાઓ છે જે સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલું છે. અવારનવાર કોર્પોરેશનની ટીમ તથા સ્ટાફ દ્વારા કેટલ પોલિસી બે હજાર ત્રેવીસ અંતર્ગત લાયસન્સ યા પરમિટની પરવાનગી માટે જે કંઈ બી કાર્યવાહી કરવામાં આવેલ છે તેમાં યોગ્ય પ્રતિસાદ કે રિપ્લાય મળેલ ન હોવાથી આ પગલાં બહાર વડોદરા મહાનગરપાલિકાના સીએનસીડી વિભાગ દ્વારા લેવામાં આવેલ છે.
કેટલા ઢોરવાડા છે અહીંયા, કેટલો દંડ છે?
કમસે કમ દસથી બાર જેટલા ઢોરવાડા જે સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલા હોવાથી મિનિમમ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે કંઈ બી દંડ પાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલ છે તે વસૂલ કરવામાં આવશે.